તો મિત્રો જોઈ લો, રામોસણા મેલડી ધામ આવી ગયા અમે દર્શન કરવા. જોઈ લો, હરિ માતાજી, શ્રી મેલડી માતાજી શક્તિપીઠ માધવધામ રામોસણા. જોઈ લો માતાજીનો ગેટ, એ દર્શન કરવા આવી ગયા. ચાલો મિત્રો, તમારો અંદરનો નજારો બતાવું માતાજીનો. અહીંયા કામ ચાલુ હોય મેલડી માના મંદિરનું. જોઈ લો, અહીંયા નીચે ઢાળ ચડીને ઉપર ચડવાનું હોય. અહીંયા આજુબાજુ જો મસ્ત એકદમ. જો આ મેલડીમાનું મંદિર આવી ગયું. જોઈ લો, મસ્ત કોતરણી વાળું મંદિર હો. જય માતા. જોઈ લો, જય માતાજી, જય માતાજી, જય મા મેલડી મા. રામોસણા ધામ મેલડી મા મંદિર માતાજીનો, શ્રી મેલડી શક્તિપીઠ. અંદર બે બહેનો પૂજા કરે માતાજીની. જો અહીંયા નિયમો લખ્યા માતાજીના, જોઈ લો, આ નિયમો વાંચી લો તમે. માતાજીનું બહુ જૂનું મંદિર હ મેલડીમાનું રામોસણા ધામમાં. લો ચોલ્લો કરી દઈએ માતાજીનો. માતાજી મને કરજે. એથી જો પાછળ પાછળ માતાજીનું તમારા મંદિર અહીંથી બતાવો સાઈડમાં જોઈ લો. ઓહો, ઘણું બધું ઊંચું મંદિર હ આ જૂનું મંદિર. મસ્ત પથ્થરની કોતરણી કોતરી અને મંદિર બનાવેલું. સ્થાપના પણ માતાજીની કરેલી. માતાજીની કોરમોર પ્રદક્ષિણા કરીએ. જોઈ લો, આ વરુણ દેવ આયા. અહીંયા સીડી હ માતાજીના ઉપર ધજા ચડાવવા માટે લોખંડની. જો અહીંથી પ્રદક્ષિણા કરી અને જો પાછું ફરીથી અહીંયા જવાના આવા માતાજીનો મસ્ત મેલડીમાનું મંદિર. જો મિત્રો, આ બહારથી મસ્ત નજારો દેખાય મેલડીમાના મંદિરનો. જો મંદિરનું કામ ચાલુ જ છે બહારની સાઈડમાં, જો એટલે ફ્લોરિંગ ને એવું કરવાનું હો. પણ બહાર ચલો મિત્રો, આ માતાજીની હ બધી જગ્યા જોઈ લો. આ મંદિર, આ મંદિરની જગ્યા ઊંચાઈથી આ માતાજીનું જો આટલી ઊંચી સ્થાપના માતાજી કરી, લગભગ નવ ફૂટ જેવી તો હશે જ. અને જોઈ લો, અહીંયા માતાજીની પ્રતિષ્ઠા છે. આ બધી માતાની જગ્યા અને મસ્ત બગીચા જેવું મસ્ત દેખાય. જો હવન કુંડી દેખાય તમને દૂર દૂરથી. અરે અરે, જો હવન કુંડી આ માતાજીની પ્રતિષ્ઠા થઈ ત્યારે બનાવેલી અને પૂજા થાય એટલે થાય. જોઈ લો, બાળકો પણ આવો હો માતાજીના દર્શન કરવા. જોઈ લો, દર્શન કરી અને હવે નીચે ઉતરી ગયા. જો મારા મેડમે નીકળો, અહીંયા માતાજીની જગ્યા હ, તો જઈએ દર્શન કરવા. અહીંયા ધૂણી ધક્કો હ માતાજીની. જોઈ લો, અહીંયા ચપ્પલ અહીંયા કાઢી દઈએ. હજી આવો મિત્રો, બતાવું છું તમને માતાજીની. જો મિત્રો, આ વડલાનું ઝાડ અને વડલાના નીચે માતાજીની અહીંયા સ્થાપના. જો મસ્ત મંદિર હ. જો આ વડલાના ટેટા આયા. જો મિત્રો, આ ટેટા બહુ મસ્ત ટેટા આયા. ટેટા તોડે નહીં, આ ના ખવાય. તો જોયું તો ના ખવાય, કારણ કે અહીંયા પેલા વડના ખાવા જ ખવાય, ન ખાય. મસ્ત વલ્લો હા, વડલાના ટેટા હા. પણ પેલા બેને કીધું જો આ ટેટા, પણ આ વડના ટેટા નહીં ખાવાના એવું કે બેન, પેલો વલ્લો લ્યો ને, આ રહ્યો, આ વલ્લાના ટેટા ખાવાના એવું કીધું. આ વડના ટેટા નહીં ખાવાના. એટલે મંદિર આવો તેવો ધ્યાન રાખજો. હા, જોલો મસ્ત શંકર ભગવાનનું બનાવ્યું આ વડના નીચે. જય ગોગા બાપા. જો ગોગા બાપાની મૂર્તિ. જય ગોગા બાપા, દયા કરજો. મસ્ત બચ્ચું જોઈએ દર્શન કરવા આવી જાઓ.
એ માટી લઈ લે બેટા. એ
કેવું રમે જો માતાજીને અહીંયા ધૂણી. જો માતાજીને અહીંયા ધૂણી જખેલી છે. જોઈ લો, શ્રીફળ અંદર ઉમેલા છે. મિત્રો, માતાજીના મેલડીમાંના દર્શન કરી અને હવે નીકળી. હ હવે માતાજીના દર્શન કરીને બીજી જગ્યાએ જવું.
તો હવે દર્શન કરી અને બહાર આવી ગયા હ. અને જોઈ લો મિત્રો, અમારા મેડમ આવીને ઓટલા પર બેહ. મસ્ત ગોળ ગોળ લીમડાને નીચે ઓટલો બનાવેલો હ. માતાજીના પરિસરમાં મેલડીમાનું મંદિર જોઈ લો. અને આગળ પરિસરમાં લીમડા નીચે ઓટલો બનાવેલો હ. જો મસ્ત મંદિર અહીંથી દેખાય હ, એકદમ રમણીય. અને જોઈ લો માતાજીનો આખો આંગણું કેટલું મોટું.
આ જો અહીંયા ભોજનાલય હ, જેનો ભોજન બનાવવું હોય એની વ્યવસ્થા માટે આખું પ્રસાદનું બનાવેલું હ. કોઈને અગવડતા પડે એવી નહીં. માતાજીનો જો સૂર્યાસ્ત હોય, મસ્ત સૂર્ય દાદા હાથમાં જઈ રહ્યા હ. જો માતાજીનું મંદિર અહીંયા અહીંયા મસ્ત ગોળ ગોળ લીમડો, નીચે ઓટલો હ. દર્શન કરી નીચે બેઠા. અહીંયા બાજુ જો માતાજીની દૂરથી જોઈ લો, આ દેખાય ધૂણી તપી રહી હ. અને અહીંયા પણ દર્શન કરવા જવાનું હો. જો દર્શન કરવા એકણ જોવા જવું હોય છે. મેડમ ઓટલા પર બેઠો હ, ઘડીક પાણી પી અને પછી માતાજીની ધૂણી હ, ત્યાં દર્શન કરવા જઈએ. ત્યાં પણ માતાજીનું સ્થાન હ. મસ્ત વડલો હ અને વડલા નીચે માતાજીનું મંદિર હ. ત્યાં મેલડી માનું અંદર જોવા જેવું સારું હ. ત્યાં જઈએ અને મિત્રો બતાવું. જો અહીંયા લોકો દર્શન કરીને આવે હ. જો આડો દિવસ એટલો.